જુનાગઢ શહેરમાં છેલ્લા ઘણા સમયથી જુનાગઢના સફાઈ કામદારોના વિવિધ પડતર પ્રશ્નો છે તે પેન્ડિંગ પડ્યા હતા અને છેલ્લા ઘણા વર્ષોથી જ સફાઈ કામદારો પોતાના પડતર પ્રશ્ને માગણી કર્યા હતા અને છેલ્લા 2-3 વર્ષથી જે જૂની બોડી હતી એને પણ રજૂઆત કરી હતી. ભારતીય જનતા પાર્ટીની જૂની બોડી, જૂના અધિકારીઓને પણ પોતાના પડતર પ્રશ્ને રજૂઆત કરી હતી, પરંતુ આ પ્રશ્ન સોલ્વ થયો નહોતો. તે એ સમય પણ આંદોલન કરવામાં આવી હતી, ત્યારે માત્ર ને માત્ર ધાવણી પાડી દેવામાં આવી હતી. ત્યારે આ ફરી પાછા જુનાગઢના સફાઈ કામદારોએ પોતાના પડતર પ્રશ્નને લઈને ખડક બની ગયા હતા અને આજ રોજ આ સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાલાના માર્ગદર્શન નીચે આજે જુનાગઢના લીમડા ચોક ખાતેથી એક ભવ્યથી ભવ્ય મહારેલી યોજી. મહાનગરપાલિકાના સફાઈ કામદારો જુનાગઢના શહેરના લીમડા ચોક ખાતેથી એક રેલી, વિશાળ રેલી યોજી શરૂઆત કરી હતી. લીમડા ચોકથી થઈ દીવાન ચોક, દીવાન ચોકથી માલીવાડા રોડ, માલીવાડાથી આઝાદ ચોક થઈ અને મહાનગરપાલિકા ખાતે આ સફાઈ કામદારોની રેલી પૂર્ણ કરવામાં આવી હતી અને સફાઈ કામદારોએ પોતાના પડતર પ્રશ્નોને લઈને વહેલી તકે પોતાના પડતર પ્રશ્નો સોલ્વ થાય તે માટે નારા બોલાવ્યા હતા અને મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને તેમને રજૂઆત કરી હતી કે છેલ્લા ઘણા વર્ષોથી અમારા પેન્ડિંગ પ્રશ્નો છે, સફાઈ કામદારોના જે જૂના પ્રશ્નો છે તે વહેલી તકે સોલ્વ કરવામાં આવે તેવી માંગ કરી હતી અને જો અમારા પ્રશ્નો 2 તારીખ લગીમાં સોલ્વ કરવામાં નહીં આવે તો જુનાગઢની તમામ સફાઈની કામગીરી ઠપ કરી દેવામાં આવશે અને આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અને જલદમાં જલદ આંદોલન કરવું પડશે તો તે પણ કરશું ને જરૂર પડે નામદાર હાઈકોર્ટમાં જવાની પણ અમારી તૈયારી છે. આ અંગે વધુમાં માહિતી આપતા વિજય વાળાએ જણાવ્યું હતું કે
हमारी मांगे पूरी करो।
પૂરી કરી દેવી માંગે. તમારી માંગ પૂરી જ કરી દેવી. માંગે પૂરી કરી દેવી હો ભાઈ આપણે.
પૂરી કરો.
અને એ સાઈડમાં છે. સિવિલમાં જઈને અડધી કલાક સુઈ આવો, 80 જઈ.
કદાચ સોણી થાય. હા, હું સમજી ગયો.
વસ્તુ જો ને હાલો ને તમારા તો થઈ જાય ને વધારે છે.
હાલો.
ખાલી આ પત્ર પકડી લો. આ બાજુ. સફાઈ કામદારના પ્રશ્ન છે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે. વખતો વખત આપણે એના માટે પૂરતો છે એને સખી મંડળ રદ કરી અને ફિક્સમાં લેવામાં આવ્યો. કોન્ટ્રાક્ટ જે સફાઈનો ચાલે છે એ રદ કરી એ બધાને ફિક્સમાં લેવામાં આવ્યો. કાયમી સફાઈ કામદારના વારસદારોને સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારી એના વારસદારોને નોકરી આપવામાં આવે. રોજમદાર કર્મચારી 42 જેટલા છે, ઘણા લાંબા સમયથી છે. અમુકના ચુકાદા પણ આવી ગયા કોર્ટમાંથી. તો આવા 42 કર્મચારીઓને કાયમી કરવામાં આવે. રોડ એવી અનેક અમારી 12 મુદ્દાની માંગણીઓ છે. એનાથી પ્રયાસ કરતો તમારા પ્રશ્ન હલ થશે. સર, ટૂંક સમયમાં અમારા પ્રશ્ન હલ નહીં થાય તમારા 28 તારીખથી તમામ એક દિવસે માસ સીએલ મૂકી અને અમે સફાઈની કામગીરી બંધ કરી અને અમારી માંગણી આપની સમક્ષ રજૂ કરશું. અને તેમ છતાં પણ પ્રશ્ન હલ નહીં થાય તો બીજી તારીખથી અમે સામૂહિક સફાઈની કામગીરી બંધ કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છે અહીંયાથી.
સાહેબ, હું એકલો આવી મારા હૃદયથી મેં તમને વાત કરી છે. 5 5 7 7 સાહેબ વેતન નથી મળતું. થોડી ઘણી અમે જે કંઈ જે બહેનોને ફિક્સમાં રાખવાની હતી કે સખી મંડળમાં રાખવાની હતી એ બહેનોને રાખી જ છે. ને આજે સાહેબ આ જુનાગઢ મહાનગરપાલિકાનું નામ મોટું કર્યું છે સફાઈ કામદારો છે, ને એમાં તમે સાહેબ પોતે જોઈ રહ્યા છો. તો એમને એમના હકનું તમારા લેવલથી સાહેબ કારણ કે સાહેબ અમે બીજું નથી માંગતા સાહેબ,
અમે કરીએ છીએ, એના ઉપર મંથન પ્રયત્ન બધા કરીએ છીએ, અમુક ઓપ્શન પણ વિચારીએ છીએ, બરાબર?
સર, હાઈકોર્ટના અમુક ચુકાદાઓ છે, સુપ્રીમ કોર્ટના પણ એવી ગાઈડલાઈન થઈ છે.
નહીં, આપની ઓલરેડી ઘણી બધી ચર્ચાઓ થઈ છે, તમારી લાગણી પણ મને મળી છે. શું રસ્તા નીકાળી શકાય, કેવી રીતે આ લોકોને અમે પણ અમુક ઓપ્શન્સ ઉપર વિચારી રહ્યા છીએ. એવું નથી કે તમે રજૂઆત કરી છે અને પછી બેસી ગયા હોય. આ વસ્તુ ઉપર ખરેખર સતત વિચાર, મંથન, મનન બધું ચાલે છે અને આપણે અમુક ઓપ્શન્સ ઉપર વિચારી રહ્યા છીએ.
કારણ કે
તમને આવનારા દિવસોમાં બોલાવીને અમે અવગત કરાવશું.
ઠીક છે.
અન્ય જિલ્લાઓમાં સાહેબ જે સફાઈ કામદારો લાભ મળતા તરીકે રાજકોટ, જામનગર, ભાવનગર કે અન્ય જિલ્લાઓમાં, તો સાહેબ એ જગ્યાએ સફાઈ કામદારો લાભ મળતા હોય તો જુનાગઢમાં શા માટે ન મળે છે? તો એના માટે સાહેબ કોઈ બહારથી નિયમો મંગાવવા પડતા હોય તો સાહેબ એનું સાહેબ અભ્યાસ કરો.
પૂર્વ કોર્પોરેટર છે પેલા
જામનગર પૂર્વ કોર્પોરેટર છું ભાજપ પક્ષે, સિટિંગ પહેલી ટર્મમાં સાહેબ કોર્પોરેટર છે, સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર હતો સાહેબ. હવે આપણે એવું લાગે તો અમારા વખતમાં 240 જે સફાઈ કામદારો પ્રોબેશનલ પીરિયડ ઉપર હતા, લાંબા ટાઈમથી હતા સાહેબ, એ પ્રશ્નનો નિકાલ ન થતો તો સાહેબ અમે જે કંઈ બહારના કોર્પોરેશનમાંથી જે નિયમો મંગાવવાના હતા એ મંગાવી અને સાહેબ 240 સફાઈ કામદારોને કાયમી ઓર્ડર આપણા વખતમાં અપાવ્યા છે. તો મારી રજૂઆત એવી છે કે સાહેબ અન્ય જિલ્લાઓમાંથી આપણે નિયમો મંગાવી અને સફાઈ કામદારો લાભ મળતા હોય તો આપણે પણ એનો લાભ મળવો જોઈએ છે.
અમે એક્સરસાઇઝ કરી રહ્યા છીએ અમુક ઓપ્શન્સ ઉપર તમને.
અને આ જે કંઈ અમારી રજૂઆત છે એકદમ માંગણીને વ્યાજબી છે સાહેબ. હા સાહેબ.
અમારી કોઈ એવી વાત નથી કે અમારે સ્ટ્રાઇક અમે
સ્ટ્રાઇક કોઈ ન તમે ઈચ્છતા ને અમે ઈચ્છતા, હે ને?
નથી, અમે ઈચ્છતા પણ થઈ જાય તો અમારે આ વસ્તુ કઈ કરવાની રહેતી નથી સર.
તો એક સોલ્યુશન છે
અમે અપેક્ષા રાખીને આશા પણ છે કે બીજી તારીખે આ પ્રશ્ન ઉપર
નહીં. અમને પણ અપેક્ષા આશા છે કે કંઈ નિરાકરણ આવે,
સાહેબ તમારા હાથે આમ વહેલા સર, કારણ કે હવે ઓલી બહેનોને હવે લિમિટ 3000 રૂપિયા સાહેબ, 6000માંથી 3000 રૂપિયા રિક્ષાવાળો લઈ જાય.
પ્રયત્ન કરો.
હવે એ બિચારી ચા પાણી પી તો એ પૈસા લગભગ 1500 રૂપિયા તો ચા પાણી નાસ્તામાં વયા જાય. 1000 રૂપિયામાં સાહેબ એ બહેનોનું ઘર હલાવે છે સાહેબ.
નજીવા પગારમાં સાહેબ ગુજરાત ચાલવું મોંઘવારીમાં.
એટલે વધારે ફિક્સ અને કાયમીના એક બોર્ડમાં ઠેરાવ કરે સાહેબ, બીજી કઈ અમારી માંગણી જ છે નહીં.
કોન્ટ્રાક્ટ પ્રથા ટોટલી સાહેબ સખી મંડળની હોય, ડોર ટુ ડોરની હોય અથવા રોડ, અમારી અપેક્ષા છે સર.
તો અગાઉમાં વાત કરી છે, ફિક્સમાં એક્ઝામ લેવામાં આવે, એક્ઝામ લેવામાં આવે પછી તો આપનું બંધારણ જ એવું કહે છે કે કોઈ પણ ગવર્મેન્ટનો એક્ઝામ હોય અથવા કોઈ પણ ભરતી પ્રક્રિયા હોય, આમાં પછી કોઈ જ્ઞાતિના, કોઈ સમુદાયના બાદ નહીં રહી શકે છે. ઠીક છે, આપણે અગાઉમાં પણ ચર્ચાઓ થઈ છે.
સર, હમણાં એડમિનિસ્ટરનો એક પત્ર હતો, હું તમને લઈ આવીશ સર.
હવે
મારા નીકળી જાય ભાઈ.
એડમિનિસ્ટરનો એક પત્ર હતો.
ભલે કોઈનું પત્ર હોય, દેખો એક સિમ્પલ સી વસ્તુ છે, બંધારણમાં લખ્યું છે કે જ્યારે પણ જાહેર એકમમાં સરકારી કોઈ પણ સંસ્થામાં કોઈ પણ પ્રકારથી રિક્રુટમેન્ટ કરવામાં આવતી હોય ત્યારે કોઈ જ્ઞાતિ, ધર્મ અને પુરુષ સ્ત્રી લિંગ વિભેદ નહીં કરી શકાય. તો તમારી જે અત્યારે કહો છો કે ભાઈ અત્યારે જે વાલ્મીકી મંડળનો મોટાભાગે સફાઈ કામદાર હશે અને જ્યારે પણ આપની કાયમી ભરતી કરવામાં આવે તો પછી ડાયરેક્ટલી ઇન્ડક્ટ કરવાનો કોઈ રસ્તો નથી આવે.
બરોબર? પણ અમે આના ઉપર કેવી રીતે વધુ આની સહાય કરી શકીએ, આના ઉપર એક્સરસાઇઝ કરીએ છીએ. અમે તમને એક બે દિવસમાં બોલાવીને તમારી સાથે પણ ચર્ચા કરીશું અને પછી આપણે આગળ વધીશું, શું કરીશું, બરોબર?
એમના માટે પણ વાત કરી છે અને કાયમી કર્મચારીના જે રોજમ કાયમી કર્મચારીના જે હક હિત મળવાના છે એ બધા જ નિયમોને લઈ અને સાહેબને વાત કરી છે. સાહેબે કીધું છે કે હું ટૂંક સમયમાં જ આપણે જે હડતાલ બીજી તારીખથી કરવાની છે એની પહેલાં સાહેબ આપણે બોલાવી અને કેટલા પ્રશ્નોનો નિકાલ કરે છે એ માટે અત્યારે સાહેબે આપણે આશ્વાસન આપ્યું છે. પણ મને આશા છે કે કમિશનર સાહેબ અને આ ભારતીય જનતા પાર્ટીની બોડી અને શાસકો, કારણ કે નરેન્દ્રભાઈ મોદીએ કોઈ દી સફાઈ કામદારોને દુઃખી કર્યા નથી અને જ્યાં હોય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યાં સફાઈ કામદારને પહેલે વાચા આપતા હોય છે અને એમના હૃદયમાં ખૂબ ને ખૂબ સફાઈ કામદારની વેદના હોય છે. મેળો હોય તો એમાં પણ સફાઈ કામદારોને બિરદાવતા હોય. તો આજે સરકાર મહાનગરપાલિકાની જે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે, આપણા કમિશનર સાહેબ પણ આપણી તરફી છે, તો આપણે ખૂબ ને ખૂબ જે આપણા પ્રશ્નો છે એ પ્રશ્નો માટે સાહેબે આપણે કીધું છે કે ટૂંક સમયની અંદર
આપણે બીજી તારીખે પાર્શિયલ મૂકી અને આપણે ધરણા પ્રદર્શન કરવાના છે આપણી માંગણી માટે. 28 તારીખ સુધીમાં કાળવા ચોક ખાતે આપણે ઉપવાસ આંદોલન કરવાના છે અને સફાઈની કામગીરી બંધ કરીને હડતાલ કરવાના છે.
ના.
બે દિવસની અંદર, 2-3 દિવસની અંદર આપણે સાંભળવાના છે સાહેબ. જો આપણે સંતોષ નહીં થાય, આપણા પ્રશ્ન હલ નહીં થાય તો આપણે લડાઈના મેદાનમાં છે, આપણે બધાએ તૈયારી રાખવાની છે. જય ભીમ.
માંગે પૂરી જ કરી દેવી, તમામની માંગે પૂરી કરી દેવાની.
કાળવા ચોક ખાતે આપણે ઉપવાસ આંદોલન કરવાના છે અને સફાઈની કામગીરી બંધ કરીને હડતાલ કરવાના છે. બે દિવસની અંદર, 2-3 દિવસની અંદર આપણે સાંભળવાના છે સાહેબ. જો આપણે સંતોષ નહીં થાય, આપણા પ્રશ્ન હલ નહીં થાય તો આપણે લડાઈના મેદાનમાં છે, આપણે બધાએ તૈયારી રાખવાની છે. જય ભીમ. માંગણી કરી છે, પેન્શન પ્રથાની માંગણી કરી છે, અનેક અમારા 12 મુદ્દાઓ લઈ અને અમે માન્ય કમિશનર સાહેબને રજૂઆત કરી છે. કમિશનર સાહેબ તરફથી અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે 1-2 દિવસની અંદર ફરીથી આગેવાનો સાથે મિટિંગ લઈ અને યોગ્ય નિર્ણય કરવામાં આવશે. અમે આશ્વસ્ત છીએ કે અમારા પ્રશ્ન વહેલાસર નિરાકરણ આવશે અને અમને વિશ્વાસ છે. તેમ છતાં પણ જો અમારા પ્રશ્ન હલ નહીં થાય તો ન છૂટકે 28 તારીખે 28 તારીખના રોજ અમે એક દિવસના માર્શિયલ મૂકી અને ધરણા કરવાના છીએ અને બીજી તારીખે સ્વતંત્ર બને સફાઈની કામગીરી બંધ કરીને પ્રતિક ઉપવાસ આંદોલન કાળવા ચોક ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે અમે કરવાના છીએ.
હા, આવી હો સાહેબ.
અમારો પ્રશ્ન જ્યાં સુધી હલ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. બીજી તારીખે અમે સંપૂર્ણ હડતાલનો કાર્યક્રમ કરવાના છીએ.